નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કરંટ અફેર્સને લગતા ઓગસ્ટ મહિનાના સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસને લગતા થોડા કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. બહુ નહીં પણ થોડા, પણ પરંતુ તમને એ આવનારી exam માં તો જરૂરથી ઉપયોગી થઈ રહેશે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા કરંટ અફેર્સના ક્વેશ્ચન કે માહિતી. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ ઓગણીસો અઢારસો છન્નુંમાં થયો. સાહિત્ય યાત્રી વિલપી, તંત્રી, વિરાટ અને સાણો. રાષ્ટ્રીય શાયર પહાડનું બાળક. પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક વિજેતા હતા. તેમના કાવ્ય સંગ્રહ હતા વેણીના ફૂલ, કિલ્લોલ અને સિંગોડો, યુગવંદના, એક તારો, બાપુના પારણા, રવિન્દ્ર વીણા એ તેમને તેમના કાવ્ય સંગ્રહ હતા. નવલકથાઓમાં સત્યની શોધમાં, નિરંજન, વસુંધરાના વાલા દવલા, સોરઠ તારા વહેતા પાણી, તુલસી ક્યારો, કાલચક્ર અને વેવિશાળ તેમની નવલકથાઓ હતી. કસુંબીનો રંગ, છેલ્લો કટોરો આ જેવી મહત્વની કૃતિઓ તેમની છે. હવે આગળ જોઈએ. ઈસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ એમજી કે મેનનનો જન્મ પણ ઓગણીસો અઠ્યાવીસના રોજ થયો હતો. ભારતના ચુમ્માલીસમાં મુખ્ય ન્યાયાધીશ જગદીશ સિંહનો જન્મ પણ ઓગણીસો બાવન અઠ્યાવીસ ઓગસ્ટના રોજ થયો હતો. હવે નેક્સ્ટ આગળ જોઈએ. દિલ્હીમાં આવેલું ફિરોઝશાહ કોટલા સ્ટેડિયમનું નામ બદલી અરુણ જેટલી સ્ટેડિયમ રાખવામાં આવ્યું અઠ્યાવીસ ઓગસ્ટના રોજ. Arun Jaitley Delhi District Cricket Association ઓગણીસો નવ્વાણું બે હજાર તેરના સમયગાળામાં ડીડીસીએના અધ્યક્ષ હતા. અને દેશના પ્રથમ મહિલા ડીજીપી કંચન ચૌધરીનું નિધન આ દિવસે થયું હતું. બિમલ જાલાન સમિતિ મુજબ આરબીઆઈ એક પોઈન્ટ છોતેર લાખ કરોડ રૂપિયા કેન્દ્ર સરકારને આપશે. મોબિલ ઇન્ડિયાએ બજરંગ પુનિયાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. Indo Pacific Chief of Defence સંમેલનનું આયોજન થાઇલેન્ડમાં કરવામાં આવ્યું. વાયુસેના અધ્યક્ષ બિરેન્દ્રસિંહ ધનોઆ તેમાં ભાગ લેશે. કર્ણાટકના મુખ્યમંત્રી બી એસ યેદિયુરપ્પા ત્રણ વખત ત્રણ ઉપમુખ્યમંત્રી તેમને બનાવ્યા. કેટલા? ત્રણ ઉપમુખ્યમંત્રી બનાવ્યા કર્ણાટકના મુખ્યમંત્રી બી એસ યેદિયુરપ્પાએ.
પહેલા સીએન અશ્વથ નારાયણ, બીજા ગોવિંદ એમ કરજોલ અને લક્ષ્મણ સાવદી, આ ત્રણ. હવે સૌથી વધારે નાયબ મુખ્યમંત્રી નાખનાર રાજ્ય રાખનાર રાજ્ય આંધ્રપ્રદેશ. પાંચ નાયબ મુખ્યમંત્રી તેમને રાખ્યા હતા. વર્લ્ડ પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં માનસી જોશીએ ગોલ્ડ ગોલ્ડ મેડલ મેળવ્યો, જેમનું આયોજન સ્વિટ્ઝરલેન્ડમાં કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સાતમું સામુદાયિક રેડિયો સંમેલન દિલ્હીમાં આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય માનવ સંસાધન મંત્રાલય દ્વારા નેશનલ ડિજિટલ લાઇબ્રેરી ઓફ ઇન્ડિયાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મિત્રો, વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો, પોતાના મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. હવે થોડા પ્રશ્નો જોઈ લઈએ. સંરક્ષણ વિભાગના સચિવ તરીકે કોની નિમણૂક કરાઈ છે? અજય કુમાર. સુભાષચંદ્રને કયા વિભાગના સચિવ તરીકે નીમવામાં આવ્યા છે? સંરક્ષણ ઉત્પાદન વિભાગ. વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપ મહિલા સિંગલ્સમાં કોણ જીત્યું? પીવી સિંધુ. રાજકોટ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કયા મેળાનું ઉદ્ઘાટન કર્યું? પાંચ દિવસીય જન્માષ્ટમીનો મેળો. સુપર ફિફ્ટીનો સંબંધ કોની સાથે છે? અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના વિકાસ માટે. જી સેવન સમિટ બે હજાર ઓગણીસની કયા સ્થળે પ્રારંભ થયો છે? ફ્રાન્સ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તાજેતરમાં બહેરીનનો કયો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ મળ્યો છે? The King Hamad Awards of the Renaissance. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના મહિનાને કયા મહિના તરીકે મનાવવાનો અનુરોધ કર્યો છે? રાષ્ટ્રીય પોષણ માસ. કયા કેન્દ્રીય મંત્રાલયે તાજેતરમાં દરિયાઈ ઉર્જાને ગ્રીન ઉર્જા તરીકે જાહેર કરી છે? Ministry of New and Renewable Energy. વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ ક્યારે મનાવાય છે? તો એકવીસ ઓગસ્ટના દિવસે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ મનાવાય છે. આગળ છે, તાજેતરમાં જી સેવન શિખર સંમેલન કયા દેશમાં શરૂ કરવામાં આવ્યું છે? તો ફ્રાન્સમાં. એ આપણે આગળ પ્રશ્ન જોઈ લીધો. તાજેતરમાં બહેરીન દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં એ પણ પ્રશ્ન જોયો, The King Hamad Award of the Renaissance. U A E દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં? Order of Zayed. તાજેતરમાં બેડમિન્ટનનું વર્લ્ડ ચેમ્પિયનશિપ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય કોણ બની? પીવી સિંધુ. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા રક્ષા સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? અજય કુમાર. ઓગણીસ ઓગસ્ટને કયા દિવસ તરીકે મનાવવામાં આવે છે? વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે મનાવવામાં આવે છે.
તાજેતરમાં કયા સ્થળે બે હજારથી વધુ રાજપૂત મહિલાઓ દ્વારા તલવારબાજીનો વર્લ્ડ રેકોર્ડ સર્જવામાં આવ્યો? તો કયા સ્થળે? તો જામનગરના ધ્રોલ ખાતે. આઠમો ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશ દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રોબોટ મોકલવામાં આવ્યો? રશિયા દેશ દ્વારા. અને તાજેતરમાં બાબુલા ગૌરાનું નિધન થયું, તે કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? મધ્યપ્રદેશ. તાજેતરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કયો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો? Suman eye project. Suman eye project. તો મિત્રો, binsachivalay clerk talati પરીક્ષા માટે તેમજ બીજી કોઈ પણ આવનારી પરીક્ષા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલ ઉપર બીજા વિડીયો પણ તમને મળી જશે. મિત્રો, અહીં એક ક્વેશ્ચનમાં થોડું જોઈ લેજો, અહીં એક ક્વેશ્ચનમાં થોડી મિસ્ટેક લાગે છે, તો એ એકવાર જોઈ લેજો કે આ જે બધા આ જે બધી માહિતી છે અઠ્યાવીસ ઓગસ્ટ હોય યા તો ઓગણત્રીસ ઓગસ્ટની આસપાસ કંઈક હોઈ શકે, એમાં થોડી મિસ્ટેક હોય તો જોઈ લેજો. મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.